મહેમાન પાસે આવીને ખાધો ને કે સવારે એમ.
આખી આખી. તમે બેલા કેમ બેઠા છો આજ?
તો શું કરું, ભૂખ લાગી છે તેમ બે બેઠા હે, સાના મના બેઠા, ભૂખ લાગી છે.
છેલ્લે વિડીયો ના કરવો?
સરસ વિડીયો કરવો છે, પણ એમાં એવું છે કે વિચારી છે એનો તો આમ ખાવાનું મન થાય છે કે ગળ્યું ગળ્યું હોય કે નવી વસ્તુ હોય ને એવું ખાવાનું મન થાય.
પેંડા બેંડા વિચાર નથી ને આજ?
એ તો પાછા બહુ ગળ્યા આવે.
વાહ.
એવું નહીં કે બીજું કંઈક હોય તો એમ.
તો કેરી છે આપણે?
હા, એ છે અત્યારે કેરીની સિઝન શરૂ છે.
ગળી. હા.
વરસાદ કેવા પાકી છે બહુ.
હા, પાકી જ જઈને.
ઘરના આંબાની કેરી હો ભાઈ. તો પણ એમ કરીએ તો કેરી ખવાઈ ગઈ. અમને ભૂખ લાગી છે, છેલ્લે વિડીયો બની.
વીડિયો બની નાખી.
હાલો મિત્રો, તો હવે કેમ લાગે મહેમાન? આ તો મહેમાન છે, મહેમાનને કેરી ખવડાવવાની છે, મહેમાનને એકલા ગોઠલા જ ખવડાવવાની છે.
હા.
કેમ લાગે? ખાય કે મહેમાન?
મને બહુ ભાવે.
હા, ખાઈ જાય કેરી? કેટલી ખાય, કેટલી ખાઈ જાય?
સાચી. 7-8 પછી.
ઓહો હે, મહેમાને ભૂકા કરી નાખે ભલા.
વાહ.
તું કેટલી ખાઈ જાય?
હું બે ત્રણ ખાય.
મારે તો એક મણ જોહે.
વાહ ભાઈ વાહ.
એ મહેમાન બે ભાન નથી થતા. હાલો મિત્રો, જો અમે આ છે વિડીયો કેરીની સેલ્સ કરવાની છે.
બે બંને.
રેડી? હંધા જે નિયમ છે, જેના શું નિયમ બિયમ જે શું છે, સદા બધા શું છે એ તમને અહીંયા જઈને બતાવશું આપણે. રેડી? હવે અહીંથી અમે જઈશું ત્યાં, ત્યાં હંધું આપણે કમ્પ્લીટ કરીને પછી તમને ડાયરેક્ટ બતાવી કેરી બેરી. કેરી તો આખી આખી ન રખાય, મોળીને રખાય ને શીરું.
હા.
કેરીને કાપીને શીરું મૂકી દેવાની થાળીમાં, એમાં પછી જેને જેટલી ખાવી એટલી. એમાં એવું છે કે હંધાને મૂકવાની હરખી જ. કેમેરામેન તો એ રહી જાય, એને તમે ઓળખતા હશે, અજય, એને કેમેરામેન છે.
અજય.
આ મહેમાન આવ્યા છે એટલે એને કેમેરામેન કરી દીધું. અમારો કેમેરામેન છે એ આજ નથી. રેડી? અમારા કેમેરામેન હમણાં ગાયબ છે. એટલે હાલો તો તમને ડાયરેક્ટ બતાવી, કેરી જ બતાવી, કોના કોના મોઢામાં પાણી આવે એ કહેજો પાછા અમને. રેડી?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. હાલો તો હવે ડાયરેક્ટ ત્યાં જ બતાવી. હાલો મિત્રો, તમને આગળ કીધું જ છે, ચેલેન્જ વિડીયો અમારે કરવાનો છે એ કેરીનો, એ ઘરની કેરી. રેડી? હવે તમે આ ગોઠલું આમાં તો વાત કરતા આખું ગળી જવાનું, કેમ ગળવું?
મોઢા પાણી આવશે એટલે હરખું નથી બોલાતું.
એટલે ઘડીક વાર હમણાં નહીં હરખું બોલે. જો આમાં આપણે ટાઈમર જ નથી મૂક્યું, સમય કંઈ 1 મિનિટ ક્યાંય કોઈ વસ્તુ કાંઈ છે નહીં. આની મારી ત્રણ કેરી છે, એક ડીશમાં ત્રણ કેરી છે, ત્રણે ચારે ડીશમાં સરખી જ છે.
કેરી પછી મોટી છે હો.
હા એમ એમાં એવું છે, આપણે બહારનું કાંઈ ખાતા નથી, ઘરની જ છે, ડાબો બાબો નાખીને પકવેલી.
તમને આમ હોય ને કઈ દેખાડો.
હા એમ. હાલો તો વિડીયો કરી શરૂ, પછી વિડીયો સીધા બહુ લાંબો, તમને મોઢામાં પાણી આવે, અમને તો કેવો ન આવે છે.
એમ ખાઈ લઈએ.
તો એમની અંદર થાકી લીધી મોળતા મોળતા.
હા.
અમારે મહેમાનને તો લાડુ પડતી હતી આગળ હેઠી.
કઈડી મોટી લાડ ઉપરથી હતી, પછી અમે કીધું
મેન મેન લાવ બેન કરાવી.
મહેમાન છે ને આજ ગોઠલું હોય ખાઈ જવાનું છે,
બેન કરી
ગળી જશે એલા, ગળી જશે.
કકડાટી કરવાની છે. હાલો તો બીજી કાંઈ આપણે આગા પાછી નથી કરવી, આપણે વિડીયો કરી ચાલુ.
ભાષણ નથી કરવું,
ચાલો
જે આમાં પેલા ખાઈ જાય એ જીતી જાય, એ છેલ્લે રે એ હારી જાય, એની માટે સજા.
જીતી જાય સજા.
રેડી? આ સજા જો ખેતરમાં વાડી બે વીડિયો બનાવે, આ સજા બહુ અઘરી છે. હાલ તો વિડીયો કરી ચાલુ. 3
1
2 2 1 0
3.5.
ઝીરો. હા દબો
કરો શરૂ. ઝડપ રાખજો. મહેમાન પાસે આવીને ખાધો ને કે સવારે એમ
આખી આખી
એમ કે અડધી અડધી નાખી ન દેતા, સમય ખાધો મહેમાન.
ત્રણ દીને ભૂખ હોય ને એમ ખાઈ.
ઉતાર રાખો ને સદા મારા આવશે બોલવાનું. હા, મહેમાન તો પાડી દીધી છે.
ક્યાંય નથી ઘરે નથી.
શીરું ખાવાની મજા આવશે, ગોઠલું આવશે ને
બે ભાગ કરીને ખાસી મેં એટલી ચાઈની બળ કરી નાખી.
તમે કઈ બોલવાનું છે?
બોલ્યા જેવું કાંઈ પાણી બહુ આવે.
સાચી વાત છે. ફૂલ પાણી આવો મારી જવાને.
અમે ખાઈએ એમાં તમને પાણી આવે કે નથી આવતા? કોમેન્ટ કરો.
તમને એમ થાય કે બોલતા નથી, તો બોલ્યા જેવું કાંઈ નથી.
ખાવાની બહુ મજા આવે છે.
જો ઝપટ કરાઈ ગઈ
તમારે કોને કોને
સવારે સવારે મહેમાનની કહનાય
નક્કી.
સિયાઝરી કેવું ખાઈ દીધા કા?
મહેમાન ગોઠલું હમાય સુહીને ખાધો. હા, અડધું એટલું નાખી દો ને કે સજા આવશે.
હા હો, એ તો પછી
કોમેન્ટ બોમેન્ટ કરો તો સારી કરજો.
હા, કહેતા નહીં કે મને પાણી આવી એમ.
ખાવી જ કેજો, અમે મોકલાઈશું. પણ
કોમેન્ટ મહેમાનની માટે આવશે સવારે, જોજો તમે.
મહેમાન કરે ઝપટ.
હારી ગયો હોય ને તો ડાન્સ કરવો પડે, એટલે થોડીક ઝડપ રાખવી પડે.
અમારે આગળ ફેરવી નાખવાનું છે, જે પેલા ખાઈ જાય એને સજા દેવાની જાય.
હા.
હા,
એ સજા ફેરવો તો એને ને એને મળશે.
તમે કેટલી ખરી ખાધી ને કોમેન્ટ કરી નાખજો.
મેં ત્રણ પૂરી કરી. નિરાતે નિરાતે ખાઓ.
તું ક્યાં સાઈડ નાખે?
હે?
સાઈડ ક્યાં નાખે?
ગીઝામાં.
મને એક સાઈડ લઈને નકરે.
તમને ન દેખાય.
બહુ ખાટો,
ચાલ, ન દેખાય, તમને ન દેખાય.
બહુ ખાટો. અહીંયા પાણી આવે છે
એ ગળે નહીં જતા.
ગુલ્ફી ખાતા એવું લાગે.
એ ગળી ન જતા.
હા હા,
ગુલ્ફી ખાય ને
ના ના, અમારે ગુલ્ફી નથી ખાઈ.
હળી વગીની ગુલ્ફી ખાય.
આવી જ ગુલ્ફી આવે છે.
મહેમાનને હેઠી શીર પડી ગઈ છે એમ બધું તો. મારા બેટા જો તો ત્રણ દીના ભૂખ હોય ને એમ ખાય. આપણે તો ધરાઈ ગયા, ફૂલ પેટી પેક થઈ ગયા.
તું ઘડીક બોલે માં
અમે હારી જાવ.
જો આમ બે. હા, સદા તારા જ આવવાની છે, તારી કરતા તમારે ઓછી છે.
હા.
તો પણ બેન કહી ને
તારે ત્રણ ગોસલા પીડ્યા છે, ત્રણ શેર પડી.
ત્રણ શીર પડી.
અમારો બે જ ગોસલા પીડ્યા. તારે એક શેર ખાઈ જાય, ખાઈ જાય.
ક્યાં?
ધરાઈ જાઓ.
હાલો મિત્રો, તો મહેમાનને સજા આવી ગઈ છે.
મહેમાન જ હારી ગયા, જે જાજુ ખાઈ દે ને.
મહેમાને આપણને હારવી દીધી.
મહેમાન ક્યાં આવે?
બે વીડિયો અમે જીતી જાય છે, એટલે અમે ત્રણે હારવી દઈ છે.
સજાભાઈ અજયભાઈ ને આવશે એટલે આપણે કઈ બોલવું નહીં.
જોવું પડે ને સાયલેન્ટ. તારી સાયલેન્ટ ક્યાં ગઈ?
કોની?
ખાધી તો હંધાય રેડી, કોઈ અડધી અડધી નાખી નથી એમ, નકર કાંઈ કહેવાય નહીં. અંધારે થાળીયું નાખતા એટલે કોઈ અડધી કરીને નાખી દે.
નહીં,
મારી અડધી નો હોય.
આપણે કેમેરામેન હોય છે, એને તમે ઓળખતા જ હશે, એને સજા આવી છે. જો એ હારી ગયો છે. 1 2 3 તો ગોઠલે એમને પીડ્યા છે, 3 શીરું પડી રહી છે. અને મેં કીધું એક તો સમજી લાવો રેડી, એટલે હારી ગયો છે. અમે તો હજી બે આ તો પૂરું કરી દીધા, પણ આ હારી ગયો છે એટલે અમે પછી બંધ કરી દીધું છે.
બંધ કરી દીધું.
ટ્રેનિંગમાં હાલતા હતા.
નકર તમને ખબર જ છે અમને તો
પિક્ચર ગોઠલે બાકી હતા મારે ખાવાના.
ભૂખણી માયા, ભૂખણી માયા.
એમ જો લાડવા ખાઈ જતા 5 5 તો આ તો શું કહેવાય ભલા મને.
તો આ તો શું કહેવાય?
5 કેરી 5 મિનિટમાં ન ખવાય ને.
સકરાય
હા એમ. હાલો તો હવે આને સજા આપી દી, આપણે બીજું કંઈ આગળ નવું નથી કરવું. રેડી? તમે વિડીયો જોતા રહો, કોમેન્ટ કરજો અમારા મહેમાન માટે કેવી પીડ હતી એમને, સવારે શું થાય એની કોમેન્ટ કરજો.
એ તો અમે તો
હવે
સવારે મને કાંઈ થાય જ નહીં.
મહેમાન ભલે અત્યારે કે પછી સવારે તમે સમજી જ જશે શું કહેવાય માગીએ છીએ એને.
તમે જાતા જ હોય દરરોજ.
પાછળ લીધે પુપુડા બૂમ બૂમ.
હા હાલો તો કોમેન્ટ વોમેન્ટ કરજો, આની કોમેન્ટ પછી કરજો, સજા અમે આપી દઈએ ને પછી કોમેન્ટ કરજો.
પછી કેવી સજા આપી એમ
આની માટે તો પહેલાં કરજો ખાસ યાર. જોતા રહો આપણો વિડીયો, મજા આવશે. તો હું આખો આવતો જ નહીં હોય, થોડું થોડું અંધારું છે, તમને એમ લાગતું આવડે શું અહીંયા અંદર ભેગા થશે. આ જે તમારી અમારી પાછળ દેખાય ને જો તમે, આ છે કાંટાનો ગળાયો મોટો, આપણે કાંટા આવે ને બાવળના, એ છે. એમાં આને બેહાડવાનો સજા એને એ આપી છે. રેડી? આની માલિકો એને બેહવાનું છે, ઘડીક વાર જ બેહવાનું છે, પછી તરત ઊભું થવાનું છે. પણ કાંટાની માલિકો બેહવું એ થોડુંક અઘરું છે.
અઘરું છે.
રેડી? હાલો તો તમને બતાવીએ કેમ છે તમે. હાલો ભાઈ,
પગ મેકી,
આ અત્યારે તો શું છે અંજવાળું નથી એટલે અંધારા અંધારા થોડાક આવશે.
બ્લેક આવશે.
પગ મેકી એવું જોઈ છે. ઉઘાડે પગે પાછું છે, ચંપલા પહેરીને નથી.
હા સંપલા નહીં
કાંટા જોરદાર છે.
મેકું એ આમાં બહુ કાંટા છે હો,
મૂક
કાંટા તારે બે હોય કાંટા હોય જ છે ને આમાં.
કાંટા હોય એને જ ગળાયો કહેવાય ને. હા
કાંટા બહુ છે.
બે
હળુ હળુ મૂકી પણ નો નો હોય ત્યાં મૂકે ને કાંટા ન હોય ત્યાં.
બે આઈડો છે કાંટામાં, થાય કાંટા નથી.
કાંટા છે જ ને, કાંટા નથી.
તે ખૂટી જાય નહીં મને પછી કઢાવા લાગજો. હું પણ હા ડો કાંટા,
જો મિત્રો કોમેન્ટ કરજો આની માટે. કાંટા કાંટા છે અંદર પણ થોડાક ઓછા છે, હાવ કાંઈ એટલા બધા તો ન રખાય.
હાલ એટલે બધા કાંટા કરી.
એ તમારો ડો કાંટા ખૂટી ગયો તમારો ડો.
હે ઊભો કરે ને બાવડો પકડ.
લા લા ઊભો પેલા.
એ તમારો ઊભો કરો.
લા લા લા.
હા, કાંટા બહુ છે,
આ જો
જો થોડા થોડા વાગ્યા છે.
બહુ ખાસ નથી વેગે એટલે બધા.
હા એમ થોડોક શું છે એમ ખાડામાં કડી ગયો એટલે પછી વધી ગયા.
હા
તમને ખબર છે કાંટા ક્યાં ખૂટી ગયા વધારે.
હા ક્યાં ક્યાં કાંટા વાગ્યા કોમેન્ટ કરી દો. આવું હતું નહીં કે પાછળ ખૂટી ગયા છે એ તમને કહી દઉં.
હાલો તો આ અંજવાળે જઈને તમને બીજું હતું કહ્યું. હાલો મિત્રો, સજા દીન વી આવે છે. જો તમે હજી જોવે છે એમ ક્યાં ક્યાં કાંટા વાગ્યા છે.
કાઢ્યા કાંટા બધા આઈએ.
હવે તમને અત્યારે આમ વાહે દેખાડે એમ નથી, એમ કાંઈ કે પેન્ટ કરે છે કે દેખાડે નહીં કેટલા વાગ્યા છે એ કાલ તમને કેવું કેટલા વાગ્યા છે એમ.
દેખાય નહીં.
રેડી?
200 વીઘા 300 વીઘા બીજું કઈ નહીં.
એવું છે. જો આ મહેમાન છે, મહેમાન તમને ખબર છે કેવી ઝડાફતી ખાવામાં. અમારે તમને મહેમાન હારી જાય, એના બદલે મહેમાન ન હારે, અમારે આને સજા આવી. એની માટે એક કોમેન્ટ કરજો ને એક લાઈક કરજો.
નાનું એવું બટન દબી દીધું, લાઈક કરી દીધું.
યાર જે કાંટા વાગ્યા ને એની માટે કાલ તમને કેટલા વાગ્યાનો ટોટલ હિસાબ દેવો અમે કેટલા વાગ્યા.
ખબર
આ મહેમાનને લીધે હારી ગયું હું તો.
હાલો તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો,
રેડી? ને મહેમાન માટે કોમેન્ટ કરજો.
શેર કરી નાખજો.
હા, કોમેન્ટ આજના વિડીયોમાં કોમેન્ટ બંધ હતી પણ શરૂ કરી નાખી છે હવે મેં. તો આની થોડો ઘણો સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો થોડો ઘણો તમે, થોડાક સબસ્ક્રાઇબ કરો મિત્રો.
તો આવા તમારી માટે કંઈક નવા નવા વિડીયો લાવતા રહો.
લાવીએ
તમે કંઈક કોમેન્ટમાં કહેજો નવો વિડીયો તો
ને કોમેન્ટમાં કહેજો કંઈક સજા બધા તમારી પાસે હોય તો કંઈક અમને કહેજો, આ મહેમાનને દેવી કંઈક સજા કહેજો.
તમે મહેમાન હારે ને એવી કંઈક ગોઠવજો,
વિડીયો કહેજો તમે તારે.
હા હાલો તો આ વિડીયો કરી છે પૂરો.
વિડીયો કહેજો. એ પૂરો. જય માતાજી.
જય માતાજી.